હેલો વિદ્યાર્થી મિત્રો, તો કેમ છો? મજામાં? તો ટ્રેન your brain ચેનલમાં તમારું સ્વાગત છે. તો આ વિડીયોમાં આપણે વર્ષ 2025માં બીએએમએસ એટલે કે આયુર્વેદિકની સરકારી કોલેજમાં કેટલા માર્ક અને કેટલા ઓલ ઇન્ડિયા રેન્ક પર એડમિશન મળી શકે છે તેની વાત કરવાના છીએ. આ જે કટ ઓફ છે એ અંદાજિત કટ ઓફ છે, હજુ પરિણામ આવ્યું નથી. પરિણામ પછી આપણને પરફેક્ટ કટ ઓફ ખબર પડશે, પણ આ અંદાજિત છે એટલે તમને આઈડિયા આવી શકે છે કે આટલા માર્ક્સ પર મને આ કોલેજમાં એડમિશન મળી શકે છે. આની પહેલાં આપણે એમબીબીએસમાં સરકારી, અર્ધ સરકારી એટલે કે જીએમઈઆરએસ કોલેજ અને પ્રાઇવેટ કોલેજના આપણે સંપૂર્ણ કટ ઓફના વિડીયો બનાવ્યા છે. એમબીબીએસની જે ટોટલ 40 કોલેજ છે, સંપૂર્ણ કેટેગરી વાઇઝ દરેક કોલેજના આપણે વિડીયો બનાવ્યો છે. તમે ના જોયો હોય તો ચેનલ પર જઈને જોઈ આવી શકો છો. અને એની પહેલાં આપણે એમબીબીએસ હોય, બીએમએસ હોય, બીએચએમએસ હોય કે બીડીએસ હોય, એમાં આપણે દરેક કોલેજમાં કેટલી ફી છે અને કેટલી સીટ છે એની આપણે સંપૂર્ણ માહિતી આપી છે. કઈ યુનિવર્સિટી સાથે જોડેલી છે, સંપૂર્ણ આપણે ગવર્મેન્ટ કોટાની ફી હોય, મેનેજમેન્ટ કોટાની ફી હોય, સંપૂર્ણ માહિતી આપી છે. તો આ વિડીયો તમને ક્યાં મળશે? તો આ વિડીયો તમને મેડિકલ એડમિશન પ્રક્રિયા 2025 નામના પ્લેલિસ્ટમાં દરેક વિડીયો મળી જશે. તો ચલો આજના વિડીયોની આપણે શરૂઆત કરીએ. તો સૌપ્રથમ તો આપણી કોલેજ છે જેનું નામ છે સ્ટેટ મોડલ આયુર્વેદિક કોલેજ, જે ગાંધીનગર કોલવડામાં આવેલી છે. તો એમાં આપણે અહીંયા કેટેગરી લખેલી છે, પછી ઓલ ઇન્ડિયા રેન્ક લખેલા છે અને અહીંયા 2024ના માર્ક્સ લખેલા છે. અને અહીંયા આપણે 2025ના માર્ક પ્રિડિક્ટ કરીશું કે કેટલા માર્ક્સ પર તમને એડમિશન મળી શકે છે. તો સૌપ્રથમ તો ઓપન કેટેગરીમાં 2024માં 587 માર્ક્સ પર એડમિશન મળ્યું હતું. તો આ વર્ષે 2025માં 460થી લઈને 470 માર્ક્સ પર એડમિશન મળી શકે છે. પછી ઈડબ્લ્યુએસ કેટેગરીમાં આપણે જોઈએ તો 568 માર્ક્સ પર એડમિશન મળ્યું હતું. આ વર્ષે આપણે 2025માં જોઈએ તો કે 445થી લઈને 455 માર્ક્સ પર એડમિશન મળી શકે છે. પછી એસઈબીસી ઓબીસી કેટેગરીમાં આપણે જોઈએ તો કે 2024માં 570 માર્ક્સ પર એડમિશન મળ્યું હતું. આ વર્ષે આપણે જોઈએ તો કે 450થી લઈને 460 માર્ક્સ પર એડમિશન મળી શકે છે. પછી એસસી કેટેગરીમાં આપણે જોઈએ તો 2024માં 512 માર્ક્સ પર એડમિશન મળ્યું હતું. આ વર્ષે આપણે જોઈએ તો કે 400થી લઈને 410 માર્ક્સ પર એડમિશન મળી શકે છે. પછી એસટી કેટેગરીમાં આપણે જોઈએ તો કે 306 માર્ક્સ પર એડમિશન મળ્યું હતું. આ વર્ષે આપણે જોઈએ તો કે 200થી લઈને 210 માર્ક્સવાળા વિદ્યાર્થીઓને એડમિશન મળી શકે છે. એટલે કે આપણે જે સૌપ્રથમ પહેલી કોલેજ હતી સ્ટેટ મોડલ આયુર્વેદિક કોલેજ, એનો સંપૂર્ણ દરેક કેટેગરી વાઇઝ કટ ઓફ આપી દીધું છે. પછી આગળની કોલેજ આપણે જોઈએ કે ગવર્મેન્ટ અખંડાનંદ આયુર્વેદિક કોલેજ, જે અમદાવાદમાં આવેલી છે, પણ હાલ જેનું કન્સ્ટ્રક્શન કામ ચાલુ છે, એટલે એ જે સ્ટુડન્ટ છે એમને સ્ટેટ મોડલ કોલેજમાં જ ભણાવવામાં આવે છે. એટલે તમારે ખાસ એ જાણી લેવાનું છે કે ક્યાં ભણાવે છે, પછી તમારે ચોઇસ ફિલિંગમાં ચોઇસ ફિલિંગ કરવાની છે. તો અહીંયા કેટેગરી લખેલી છે, પછી ઓલ ઇન્ડિયા રેન્ક લખેલા છે, અહીંયા 2024ના માર્ક્સ લખેલા છે અને અહીંયા આપણે 2025ના માર્ક પ્રિડિક્ટ કરીશું. તો ચલો પ્રિડિક્ટ કરીએ. તો ઓપન કેટેગરીમાં 2024માં 574 માર્ક્સ પર એડમિશન મળ્યું હતું. આ વર્ષે 2025માં 450થી લઈને 460 માર્ક્સ સુધી એડમિશન મળી શકે છે. પછી ઈડબ્લ્યુએસ કેટેગરીમાં 2024માં 558 માર્ક્સ પર એડમિશન મળ્યું હતું. આ વર્ષે આપણે જોઈએ તો કે 440થી લઈને 450 માર્ક્સ પર એડમિશન મળી શકે છે. પછી એસઈબીસી ઓબીસી કેટેગરી, એમાં પણ 558 માર્ક્સ પર એડમિશન મળ્યું હતું. એમાં પણ 2025માં 440થી લઈને 450 માર્ક્સ પર એડમિશન મળી શકે છે. એસસી કેટેગરીમાં આપણે જોઈએ તો કે 2024માં 507 માર્ક્સ પર એડમિશન મળ્યું હતું. આ વર્ષે આપણે જોઈએ તો કે અહીંયા 390થી લઈને 400 માર્ક્સ પર એડમિશન મળી શકે છે.
પછી આપણે એસટી કેટેગરીમાં જોઈએ તો કે 306 માર્ક્સ પર એડમિશન મળ્યું હતું. આ વર્ષે આપણે જોઈએ તો કે 200થી લઈને 210 માર્ક્સ પર એડમિશન મળી શકે છે. તો આ આપણે સંપૂર્ણ કટઓફ આપ્યો અખંડાનંદ કોલેજનો, આયુર્વેદિકમાં જે ગવર્મેન્ટ કોલેજ છે એનું સંપૂર્ણ કટઓફ આપણે આપ્યો છે. હવે આગળની ગવર્મેન્ટ કોલેજ જોઈએ એની પહેલાં હજુ તમે વોટ્સઅપ ગ્રુપમાં ના જોડાયા હોય તો કોમેન્ટ બોક્સમાં પિન કરેલી કોમેન્ટ તમને મળી જશે, જ્યાં તમને મેડિકલ એડમિશન પ્રક્રિયા 2025નું વોટ્સઅપ ગ્રુપ મળી જશે, જ્યાં તમને સંપૂર્ણ મેડિકલ એડમિશન પ્રક્રિયા સમજાવવામાં આવશે. તો આપણે ત્રીજા નંબરની કોલેજ જોઈએ, જેનું નામ છે ગવર્મેન્ટ આયુર્વેદિક કોલેજ, જે વડોદરામાં આવેલી છે. તો અહીંયા કેટેગરી લખેલી છે, પછી ઓલ ઇન્ડિયા રેન્ક લખેલા છે, અહીંયા 2024ના માર્ક્સ લખેલા છે અને અહીંયા આપણે 2025ના માર્ક પ્રિડિક્ટ કરીશું. તો ચલો કરીએ. તો ઓપન કેટેગરીમાં 2024માં 566 માર્ક્સ પર એડમિશન મળ્યું હતું. આ વર્ષે આપણે જોઈએ તો કે 440થી લઈને 450 માર્ક્સ પર એડમિશન મળી શકે છે. પછી ઈડબ્લ્યુએસ કેટેગરીમાં 546 માર્ક્સ પર એડમિશન મળ્યું હતું. આ વર્ષે 2025માં 425થી લઈને 435 માર્ક્સ પર એડમિશન મળી શકે છે. પછી એસઈબીસી ઓબીસી કેટેગરીમાં 549 માર્ક્સ પર એડમિશન મળ્યું હતું. આ વર્ષે આપણે જોઈએ તો કે 430થી લઈને 440 માર્ક્સ પર એડમિશન મળી શકે છે. પછી એસસી કેટેગરીમાં આપણે જોઈએ તો કે 2024માં 502 માર્ક્સ પર એડમિશન મળ્યું હતું. આ વર્ષે આપણે જોઈએ તો કે 340થી લઈને 400 માર્ક્સ પર એડમિશન મળી શકે છે. પછી એસટી કેટેગરીમાં આપણે જોઈએ તો કે 2024માં 306 માર્ક્સ પર એડમિશન મળ્યું હતું. આ વર્ષે આપણે જોઈએ તો કે 200થી લઈને 210 માર્ક્સ પર એડમિશન મળી શકે છે. આ હતું ગવર્મેન્ટ આયુર્વેદિક કોલેજ વડોદરાનું કેટેગરી વાઇઝ કટ ઓફ. હવે આગળની કોલેજ આપણે જોઈએ, ચોથા નંબરની કોલેજ. એની પહેલાં હજુ તમે આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી તો સબસ્ક્રાઇબ કરી શકો છો, કેમ કે ગુજરાતની એકમાત્ર ચેનલ છે જે તમને સંપૂર્ણ મેડિકલ એડમિશન પ્રક્રિયા સમજાવશે, તો તમારે અવશ્ય સબસ્ક્રાઇબ કરવી જોઈએ. તો ચોથા નંબરની કોલેજ છે ગવર્મેન્ટ શેઠ જેપી આયુર્વેદિક કોલેજ, જે ભાવનગરમાં આવેલી છે. તો એનો આપણે 2025નો કટ ઓફ પ્રિડિક્ટ કરીએ. તો અહીંયા કેટેગરી લખેલી છે, પછી ઓલ ઇન્ડિયા રેન્ક લખેલા છે, અહીંયા 2024ના માર્ક્સ લખેલા છે અને અહીંયા આપણે 2025ના માર્ક્સ પ્રિડિક્ટ કરવાના છીએ. તો ચલો પ્રિડિક્ટ કરીએ. તો ઓપન કેટેગરીમાં 2024માં 565 માર્ક્સ પર અટક્યું હતું. આ વર્ષે આપણે જોઈએ 2025માં તો કે 440થી લઈને 450 માર્ક્સ પર એડમિશન મળી શકે છે. પછી ઈડબ્લ્યુએસ કેટેગરીમાં આપણે જોઈએ તો કે 543 માર્ક્સ પર એડમિશન મળ્યું હતું. આ વર્ષે આપણે જોઈએ તો કે 420થી લઈને 430 માર્ક્સ પર એડમિશન મળી શકે છે. પછી એસઈબીસી ઓબીસી કેટેગરીમાં આપણે 2024માં 548 માર્ક્સ પર એડમિશન મળ્યું હતું. આ વર્ષે આપણે જોઈએ 2025માં તો કે 425થી લઈને 435 માર્ક્સ પર એડમિશન મળી શકે છે. પછી એસસી કેટેગરીમાં આપણે જોઈએ તો કે 2024માં 500 માર્ક્સ પર એડમિશન મળ્યું હતું. આ વર્ષે આપણે 2025માં જોઈએ તો કે 390થી લઈને 400 માર્ક્સ પર એડમિશન મળી શકે છે. પછી આપણે એસટી કેટેગરીમાં જોઈએ તો કે 301 માર્ક્સ પર એડમિશન મળ્યું હતું. આ વર્ષે આપણે જોઈએ તો કે 200થી લઈને 210 માર્ક્સ પર એડમિશન મળી શકે છે. પછી આગળની કોલેજ આપણે જોઈએ, ગવર્મેન્ટ કોલેજ છેલ્લી, જે પાંચમા નંબરની કોલેજ છે, જેનું નામ છે ગવર્મેન્ટ આયુર્વેદિક કોલેજ, જે જૂનાગઢમાં આવેલી છે. તો એમાં આપણે કટ ઓફ જોઈએ, પછી આપણે તમને સેફ સ્કોર પણ જણાવીશું કે કેટલા માર્ક્સ પર તમને 100% એડમિશન મળશે અને કેટલા વિદ્યાર્થીઓના ચાન્સીસ છે.
તો આ પાંચમા નંબરની કોલેજમાં જોઈએ, જૂનાગઢની કોલેજમાં, તો અહીંયા કેટેગરી લખેલી છે, પછી 2024ના રેન્ક લખેલા છે અને અહીંયા 2024ના માર્ક્સ લખેલા છે. અને અહીંયા આપણે 2025ના માર્ક પ્રિડિક્ટ કરીશું. તો ચલો કરીએ. તો ઓપન કેટેગરીમાં 556 માર્ક્સ પર એડમિશન મળ્યું હતું. આ વર્ષે આપણે જોઈએ તો કે 430થી લઈને 440 માર્ક્સ પર એડમિશન મળી શકે છે. પછી ઈડબ્લ્યુએસ કેટેગરીમાં આપણે જોઈએ તો કે 546 માર્ક્સ પર એડમિશન મળ્યું હતું. આ વર્ષે આપણે જોઈએ તો કે 420થી લઈને 430 માર્ક્સ સુધી એડમિશન મળી શકે છે. પછી આપણે એસઈબીસી ઓબીસી કેટેગરી જોઈએ તો એમાં પણ 546 માર્ક્સ પર એડમિશન મળ્યું હતું. આ વર્ષે આપણે જોઈએ તો કે 420થી લઈને 430 માર્ક્સ પર એડમિશન મળી શકે છે. પછી એસસી કેટેગરી આપણે જોઈએ તો કે એમાં 497 માર્ક્સ પર એડમિશન મળ્યું હતું. આ વર્ષે આપણે જોઈએ તો કે 385થી લઈને 395 માર્ક્સ પર એડમિશન મળી શકે છે. પછી એસટી કેટેગરીમાં આપણે જોઈએ તો કે 299 માર્ક્સ પર એડમિશન મળ્યું હતું. હવે જે વિદ્યાર્થીઓને 200 પ્લસ માર્ક્સ હોય, એટલે 200થી લઈને 210 માર્ક્સ, એને 100% આ કોલેજમાં એસટી કેટેગરીમાં એડમિશન મળશે. હવે આપણે અહીંયા સેફ સ્કોર જોઈએ કે કઈ કેટેગરીમાં કેટલો સેફ સ્કોર છે. તો ચલો આપણે જોઈએ અહીંયા કે સેફ સ્કોર કે આ વિદ્યાર્થીઓને 100% એડમિશન મળવાના ચાન્સ છે. તો અહીંયા આપણે કેટેગરી લખીએ તો કે ઓપન હોય, ઈડબ્લ્યુએસ હોય, એસઈબીસી હોય, એસસી હોય, એસટી હોય. અહીંયા ગવર્મેન્ટ કોલેજમાં મેનેજમેન્ટ કોટાની એક પણ સીટ હોતી નથી. જે પ્રાઇવેટ કોલેજ છે એમાં મેનેજમેન્ટ કોટાની સીટ હશે. એની પહેલાં હજુ જો તમે પેડ કાઉન્સલિંગ ના જોડાય તો જોડાઈ શકો છો. સંપૂર્ણ માહિતી તમને આપવામાં આવશે. અહીંયા નંબર આપેલો છે, એના પર તમારે મેસેજ કરવાનો છે. વોટ્સઅપ પર તમને સંપૂર્ણ માહિતી આપવામાં આવશે. તમારે મેડિકલ એડમિશન પ્રક્રિયાને લગતું સંપૂર્ણ માર્ગદર્શન આપવામાં આવશે. સ્ટાર્ટિંગમાં તમારે ફોર્મ ભરવાથી લઈને તમને જ્યાં સુધી એડમિશન ના મળે ત્યાં સુધી સંપૂર્ણ માહિતી આપવામાં આવશે. તમારો જે પણ વચ્ચે ડાઉટ હોય તમે પૂછી શકો છો. પછી તમારા માર્ક્સના આધારે તમને કઈ કોલેજમાં એડમિશન મળી શકે છે એની પણ સંપૂર્ણ માહિતી આપવામાં આવશે. તમારે ગુજરાતમાં એડમિશન લેવું હોય, ઓલ ઇન્ડિયામાં એડમિશન લેવું અથવા તમારે એબ્રોડમાં એડમિશન લેવું, એની પણ સંપૂર્ણ માહિતી આપવામાં આવશે. તમારે 100થી 150 માર્ક્સ હોય નીટમાં અને તમારું 20થી 25 લાખનું બજેટ હોય તો તમારે વિદેશમાં પણ એડમિશન આપવામાં સંપૂર્ણ મદદ કરીશું. તો તમારે પેડ કાઉન્સેલિંગમાં અવશ્ય જોડાવવું જોઈએ. તો આ જે નંબર આપેલો છે એના પર તમારે વોટ્સઅપ પર મેસેજ કરવાનો છે. તો હવે આપણે સેફ સ્કોર પ્રિડિક્ટ કરીએ. તો ચલો આપણે કરીએ. તો કે ઓપન કેટેગરીમાં આયુર્વેદિકમાં અહીંયા આપણે લખી દઈએ કે બીએએમએસમાં ગવર્મેન્ટ કોલેજ, અહીંયા ગવર્મેન્ટ કોલેજમાં કેટલા માર્ક્સ પર એડમિશન મળી શકે છે ગુજરાતમાં? તો ચલો આપણે અહીંયા પ્રિડિક્ટ કરવાનો પ્રયત્ન કરીએ. તો કે ઓપન કેટેગરીમાં જેને 430 પ્લસ માર્ક્સ હોય એના એડમિશન મળવાના ચાન્સ છે. પછી ઈડબ્લ્યુએસ કેટેગરીમાં આપણે જોઈએ તો કે જેને 420 માર્ક્સ પ્લસ હોય એને એડમિશન મળવાના ચાન્સ છે બીએએમએસ ગવર્મેન્ટ કોલેજમાં ગુજરાતમાં. પછી એસઈબીસી ઓબીસી કેટેગરીમાં આપણે જોઈએ તો કે જેને 420 પ્લસ માર્ક્સ હોય એને એડમિશન મળવાના ચાન્સ છે. પછી એસસી કેટેગરીમાં આપણે જોઈએ તો કે જેને 390 પ્લસ માર્ક્સ હોય એને બીએએમએસ એટલે કે આયુર્વેદિકમાં ગવર્મેન્ટ કોલેજમાં એડમિશન મળવાના ચાન્સ છે. પછી એસટી કેટેગરીમાં આપણે જોઈએ તો કે જેને 200 પ્લસ માર્ક્સ હોય એને બીએએમએસ આયુર્વેદિકમાં ગવર્મેન્ટ કોલેજમાં એડમિશન મળવાના ચાન્સ છે. તો બસ આજે તો આપણો વીડિયો બીએએમએસમાં આયુર્વેદિક કોલેજનું કટ ઓફ. આવા જ વીડિયો માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને તમારા મિત્રોને વીડિયો શેર કરો. આપણે ચેનલ પર સંપૂર્ણ મેડિકલ એડમિશન પ્રક્રિયા તમને સમજાવવાનો પ્રયત્ન કરીશું. તો મળીએ આગળ આવા કોઈ ઇન્ફોર્મેટિવ વીડિયો સાથે.